ને ખબર છે કે જ્યારે ઉદ્યોગપતિઓના લેવામાં તો એ પણ વસૂલવા માટે તૈયાર છે આજે ખૂબ દુઃખની વાત એ છે કે જ્યારે આજે ભાજપના મંત્રીઓનું સન્માન થવાનું છે જે ભાજપના મંત્રીઓનું સમાજના નામે સન્માન થવાનું છે ત્યારે આ મંત્રીઓએ સમાજ માટે શું કહ્યું આજે સમાજના કેટલા લોકો હેરાન થાય છે કલાકારો હેરાન થાય છે ટેક્સચાઈલ ઉદ્યોગમાં કામ કરતા ભાઈઓ હેરાન થાય છે આજે મધ્યમ મધ્યમવર્ગના લોકો હેરાન પરેશાન થાય છે ગુંડાગર્દી એ આતંક વધી ગયો છે છોકરાઓ નશાના રવાડે ચડી રહ્યા છે બેફામ નશાનું વેચાણ થઈ રહ્યું છે આવા તમામ પ્રકારના પ્રશ્નો વરાછા સહિત તમામ જગ્યાઓ ઉપર છે પરંતુ આ મંત્રીઓને ના તો ક્યારેય સમાજ પ્રત્યે લાગણી હતી ના સમાજના લોકો પ્રત્યે લાગણી હતી ના તો અત્યાર સુધી ક્યારેય સમાજ માટેના મુદ્દાઓ ઉઠાવ્યા છે છતાં પણ ભાજપ સમાજ તમારી સાથે નથી માત્ર તમે આ દેખાવો કરો છો પોલીસને આગળ રાખીને તમારા પોકળ દાવાઓ અને ખોટી મૂટપેટ કરવાની વાત છે જે અમે એને રિયલાઈઝ કરાવવા માંગીએ છીએ અને માંગણી પણ કરીએ છીએ કે તમે સમાજ માટે અત્યાર સુધી તો કંઈ કર્યું નથી પણ તમે શિક્ષણ વ્યવસ્થા આપવામાં શિક્ષણ બાળકોને સારા શિક્ષણ આપવામાં તમે નિષ્ફળ નીવડાય આરોગ્ય માટે પણ આ સરકાર વર્ષોથી ખાલી વાતો કરે છે પણ નિષ્ફળ લેવી છે આરોગ્ય મંત્રી પણ આજે આવવાના છે ત્યારે આરોગ્ય માટેની જે કહેવાય ને કે ડાયમંડ એસોસિએશન દ્વારા પણ જમીનની માગણી કરી હતી એમાં પણ આ જ ભાજપી નેતાઓએ આડાપોર કર્યા હતા ને છેલ્લે ખૂબ માંડ માંડ કહેવાય કે મરાયણે મરાયણે એણે જમીનની ફાળવણી કરી હતી નિર્ણય રીતે લીધો હતો ત્યારે હું તમામ લોકોને પણ આહવાન કરું છું કે આ જે કાર્યક્રમો થઈ રહ્યા છે એમાં સમાજના આડે જે થઈ રહ્યા છે સમાજના નામનો જે ઉપયોગ થઈ રહ્યો છે આપણે સૌએ બોલવું પડશે અવાજ ઉઠાવવો પડશે આપણા માટે આપણી આવનારી પેઢી માટે આજે આપણે અવાજ નહીં ઉઠાવીએ તો આવનારા સમયની આપણી આવનારી પેઢી છે એ માનસિક ગુલામ બનશે આજે અમે સૌ આવા એકદમ